આજી 1 અને ન્યારી 1 ડેમમાં પાણી ઠાલવવા કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો. છેલ્લા એક વર્ષમાં સરકારે કુલ 4442.32 લાખનો ખર્ચ કર્યો છે. રાજકોટના આજી 1 અને ન્યારી 1માં પાણી ઠાલવવા કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો. આજી 1માં 1925.63 મિલિયન ક્યુબિક ફીટ પાણી ઠાલવવામાં આવ્યું છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, વિધાનસભામાં જ્યારે કાર્યવાહી થઈ ત્યારે આ બંને ડેમમાં પાણી ઠાલવવાનો ખર્ચ સામે આવ્યો છે. શું વધુ વિગતો સામે આવી રહી છે?
આજે પાણી પુરવઠા અને જળસંપત્તિ વિભાગની પ્રશ્નોત્તરીમાં આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ દ્વારા, અને એના સવાલના જવાબમાં રાજ્ય સરકારે લેખિતમાં જવાબ આપ્યો છે કે આજી 1 અને નારી 1 આ બંને જળાશયોમાં પાણી ઠાલવવા માટે સરકારે છેલ્લા એક વર્ષમાં કુલ 4442 કરોડ લાખ રૂપિયાનો ખર્ચ છે તે કર્યો છે, જેમાં આજી 1માં 1925.63 મિલિયન ક્યુબિક ફીટ અને નારી 1માં 306.44 મિલિયન ક્યુબિક ફીટ પાણી ઠાલવવામાં આવ્યું છે. આ દર વર્ષે ઉનાળામાં આ જળાશયોમાં પાણી રહે એ હેતુથી નર્મદાનું પાણી અથવા તો ચોમાસા દરમિયાન વધારાનું પાણી આ જળાશયોમાં ઠાલવાતું હોય છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે હિરેન.